રાણપુર તાલુકાના નાગનેશ ગામ નજીક હાઈવે રોડ પર બે ડમ્પર ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો કે જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. અવારનવાર અકસ્માતોની ઘટના ઘટતી હોય છે ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ગામ નજીક હાઈવે રોડ ઉપર બે ડમ્પર ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. પૂરપાટ ઝડપે આવી રહેલા બંને ડમ્પર ટ્રક સામસામે ધડાકાભેર અથડાયા હતા. બંને ટ્રક રોડની બાજુના ખાળિયામાં ખાબક્યા હતા, જ્યારે ડમ્પર ટ્રકમાં સવાર ત્રણ લોકો ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધંધુકા આરએમએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ અકસ્માતની ઘટનાની જાણ લોકોને થતા લોકોના ટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. Reporter Vipul Luhar, D P News, Botad.